Good evening friends. Digital board, finally digital board વિશે જાણીએ કે ડિજિટલ બોર્ડ કઈ રીતે કામ કરે છે. આ બોર્ડ છેલ્લા ઘણા સમયથી હું યુટ્યુબના માધ્યમથી કે અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી પબ્લિશ કરતો રહ્યો છું કે જ્યારે આ બોર્ડ તૈયાર પણ નહોતો થયો. તો આપણે જાણીએ આજે કે આ બોર્ડની શું વિશેષતા છે અને આ કઈ રીતે માર્કેટિંગ અને પબ્લિસિટી માટે કામ આવે છે. જોઈ શકીએ છીએ કે ડિજિટલ બોર્ડની પાછળ પણ કેટલું બધું મેકેનિઝમ હોય છે. ત્યારે એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ અત્યારે ખૂબ જ મહેનતથી એ એલઈડી સુધી પહોંચ્યા છે અને એ પબ્લિસિટી માટે પ્રયત્ન કરી રહ્યા છે. બિલકુલ સ્મૃતિવન ભુજિયા ડુંગરની સામે આ એક ડિજિટલ બોર્ડ આવેલો છે. જી હા, ભુજિયાની તદ્દન નજીક. બિલકુલ બિઝનેસ હબ આવેલું છે, જે એક વિકાસનું એક ઉદાહરણ છે. ડિજિટલ બોર્ડના એક્સપર્ટ મિસ્ટર વેકરિયા પાસેથી આપણે જાણીએ કે આનામાં શું શું વિશેષતા છે. ડિજિટલ બોર્ડના એક્સપર્ટ મિસ્ટર વેકરિયા આપણી સાથે છે અને આપણી વિશેષતા જણાવશે કે શું શું ફેસિલિટીઝ છે આ ડિજિટલ બોર્ડમાં અને કઈ રીતે કામ કરે છે.
આ એક એલઈડીમાં આપણે મોબાઈલ અને પીસી બંને એપ્લિકેશન આવે છે. એપ્લિકેશનમાંથી આપણે લોડ કરી શકીએ. વાઈફાઈ થ્રુ જોઈએ. આપની રેન્જ ત્રીસ મીટર સુધી હોય, ત્રીસ મીટર સુધી તમે ગમે ત્યાં લોડિંગ કરી શકશો બાજુમાં રહીને. અને જો આપણે ગમે તે જગ્યાએ બાકી બહાર ઘર બેઠા પણ કરવું હોય કે તે બાજુમાં ઓફિસમાં બેસીને કરવું હોય તો આના માટે ઇન્ટરનેટ કનેક્શન આપી દેવાનું. એ ક્લાઉડ સિસ્ટમ આવે આની એપ્લિકેશનમાં, એનાથી જ બધું અંદર લોડ થઈ શકે.
ક્યા બાત હૈ,
એના માટે આપણે આવવાની જરૂર પણ ના હોય.
ક્યા બાત હૈ. ભુજમાં કેટલી જગ્યાએ લાગેલું છે?
ભુજમાં ત્રણથી ચાર જગ્યાએ લાગેલ છે. અત્યારે આપણે જોશો તો રિલાયન્સ સર્કલ પાસે જ એડ્રેસ છે, ત્યાં પણ લાગેલી છે.
બરોબર,
બસ સ્ટેન્ડ ઉપર પણ છે, ત્યાં લાઈવ મેચ પણ બતાવે છે. અહીંયા પણ લાઈવ મેચ બતાવવામાં પણ આવશે જ્યારે આગળ ઇન્ડિયાની આવશે ત્યારે.
વાહ, ક્યા બાત હૈ, બહુ સરસ, ગ્રેટ. અને કોઈને માર્કેટિંગ, ઇન્સ્ટન્ટ માર્કેટિંગ કરવું હોય તો પણ તમારી પાસે પૂરી તૈયારી હોય છે એની?
હા, એ બધું લોડ થઈ શકે. વિડીયો આપણે જે ફ્રેમ સાઇઝ હોય આમની, એના હિસાબે પેલું વિડીયો બનાવી નાખી તો આમાં લોડ પણ થઈ શકે છે.
ક્યા બાત હૈ, ખૂબ જ સરસ. ખૂબ. અને તમારો તમારી કંપનીનું નામ કહો જેથી કરીને કોઈ આપનો સંપર્ક કરી શકે માર્કેટિંગ માટે.
એટલે આમાં હું તો ભલે અહીંયા બિઝનેસ પાર્ક થ્રુ જ છું, પણ આમની બી કંપની અમદાવાદ થ્રુ છે, રિઝલ્ટ ટેકનિકલ કરીને છે કંપની, એ લોકો જ બધું કરી ગયા છે.
આપ ટેકનિશિયન છો, ઓકે, અચ્છા, great,
એમનું કામ જ આ છે ડિસ્પ્લે લગાવવાનું. બધી જગ્યાએ અમદાવાદમાં લગાવતા જ હોય જનરલી આ લોકો.
perfect, thank you so much, thank you very much. તો આપણે જોયું કે ઘણી બધી સુવિધાઓ છે, ઇન્સ્ટન્ટલી આપ માર્કેટિંગ કરી શકો છો. અને ઘણા વખતથી આપ જોઈએ છીએ કે હું આ સાઇન બોર્ડ આપને બતાવતો રહ્યો છું, પણ આજે ફાઇનલી એમના એક્સપર્ટથી પણ મળવાનું થયું. આપ સૌને happy Diwali, happy new year.
આવજો, ટેક કેર, સેફ દિવાળી.